વડોદરા શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 24 ઓગસ્ટ 2025ના રોજ સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી પ્રજાપિતા બ્રહ્માકુમારીઓ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, રાજયોગ ભવન, A21, Jalaram Dham society, Alwanaka, Manjalpur, Vadodara ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વડોદરા શહેર ભાજપ પ્રમુખ શ્રી જયપ્રકાશ સોની ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ધારાસભ્યો શ્રી યોગેશ પટેલ, વોર્ડ નંબર 18ના કોર્પોરેટર શ્રી કલ્પેશ પટેલ તેમજ શ્રી કેતનભાઈ પટેલ, સુરુતાબેન વિવેકભાઈ પઘાન સહિત અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
પ્રજાપિતા બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા પૂરા ભારત વર્ષમાં અને નેપાળમાં 22, 23, 24, 25 વિશ્વ બંધુત્વ દિવસ આવતીકાલે છે, પણ આના નિમિત્તે અને પરમ શ્રદ્ધેય દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે સંસ્થા દ્વારા સંસ્થાના બધા સેન્ટરોના માધ્યમથી પૂરા દેશમાં અને નેપાળમાં રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. 1 લાખથી વધુ રક્તદાન કરીને, યુનિટ એકત્રિત કરીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એટેમ્પ પણ કર્યો છે. એક બહુ સેવાનું શ્રેષ્ઠ કામ છે, પુણ્ય કામ જે એમણે હાથમાં લીધું છે. એ 1 લાખથી વધુ યુનિટ એકત્રિત કરે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ પણ નોંધાય. ઈશ્વરીય કાર્ય છે, સફળતા જરૂર મળશે, પરંતુ એ સફળતા મળે માટે હું આ સંસ્થાને, ધીરજ દીદી અને એમના સૌ સેવાભાવી કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
24 अगस्त प्रकाशमणि दादी की 18वीं पुण्यतिथि है और इस पुण्यतिथि को हम विश्व बंधुत्व के दिवस के रूप में मनाते हैं। ऐसे 25 अगस्त है, लेकिन आज संडे होने के कारण ये हम आज ही पुण्यतिथि मना रहे हैं। और आज के दिन विशाल ब्लड बैंक का आयोजन किया है। भारत एवं नेपाल के जो सेंटर है ब्रह्मा कुमारी के, वहाँ रक्तदान शिविर का आयोजन किया है। इस संस्था का लक्ष्य है 1 लाख यूनिट प्राप्त करना। तो 2 दिन में तो 50,000 यूनिट हो गए है और आज और कल भी है, तो ज़रूर ये लक्ष्य तक हम पहुँचेंगे। रक्तदान का कितना महत्व है हम सब जानते हैं। रोज़ 12,000 से भी अधिक खून की कमी के कारण लोग की मृत्यु होती है, पल पल रक्त की ज़रूरत होती है। तो ऐसे आज के दिन ये ब्रह्मा कुमारी संस्था सोशल विंग द्वारा जो आयोजन किया है, जिसमें बहुत सारे भाई बहनों अपना रक्तदान करके दिल की दुआओं कमा रहे हैं, अनेक आत्माओं की ज़िंदगी बन रही है। इन सबको दिल से दुआएं और धन्यवाद। आज जो भी आत्मा रक्तदान करने आ रही है तो ब्रह्मा कुमारी संस्था की ओर से एक एक आत्मा को अनगिनत दुआएं दिल की देते हैं। ओम शांति।